Morbi સિરામિકની છ ફેક્ટરીમાં ડીજીજીઆઈની રેડ, જીએસટી ચોરી ખુલે તેવી સંભાવના. રાજકોટ ડીજીજીઆઈના રિજિયોનલ યુનિટ દ્વારા થોડા સમય પૂર્વે એક હજાર કરોડનું બોગસ ઈ-વે બિલ કૌભાંડ ઝડપી લેવામાં આવ્યું હતું, તો હવે ગુજરાતમાં મતદાન પૂર્ણ થઈ ગયું હોય જેથી ટીમો ફરીથી એક્ટિવ થઈ છે અને ગત રાત્રિના મોરબીની છ સિરામિક ફેક્ટરીમાં ડીજીજીઆઈ ટીમે રેડ કરી હતી, જેને પગલે સિરામિક ઉદ્યોગકારોમાં ફફડાટ ફેલાયો છે. મોરબીના છ સિરામિક એકમોમાં ડીજીજીઆઈ ટીમે રેડ કરી હતી. ગઈકાલે બપોર બાદ રાજકોટ અને અમદાવાદના પચાસ જેટલા અધિકારીની ટીમ મોરબીમાં ઉતરી આવી હતી અને છ સિરામિક એકમોમાં રેડ કરી હતી. અગાઉ સિરામિક દ્વારા બોગસ ઈ-વે બિલ જનરેટ કરી કરોડો રૂપિયાનું જીએસટી ચોરી કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું ખુલ્યું હતું, જે કૌભાંડમાં એક ઇસમને ઝડપી લેવામાં આવ્યો છે તો એક ઇસમ હજુ ફરાર છે. ત્યારે ડીજીજીઆઈ દ્વારા ગુપ્ત ડેટા એકત્ર કરી કૌભાંડના મૂળ સુધી પહોંચવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, જે કાર્યવાહીના ભાગરૂપે છ જેટલા સિરામિક એકમમાં રેડ કરી હોવાની માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ છે. જે છ યુનિટોમાં ડોક્યુમેન્ટની ચકાસણી, ટ્રાન્સપોર્ટની બિલ્ટી, ખરીદ વેચાણના વ્યવહારો, નાણાકીય વ્યવહારો, આંગડિયાથી કરવામાં આવેલા વ્યવહારો અને બોગસ ઈવે બિલના આધારે કેટલું વેચાણ કરવામાં આવ્યું છે તેની તપાસ હાથ ધરી હતી. લેમોરેક્ષ ગ્રેનિટો, લુફટોન ટાઇલ્સ, લોવેલ સિરામિક, લિયોના સિરામિક, ક્વિટા સિરામિક અને મોન્ઝો સિરામિક પર દરોડા કર્યા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે, જે ફેક્ટરીમાંથી દસ્તાવેજો ટીમે કબજે લઈને તપાસ ચલાવી છે.